અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનો માલ લાવતા ખેડૂતોને અગત્યની સૂચનાઓ આપવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લાવતા ખેડૂત ભાઈઓને જાણ કરવામાં આવે છે કે આજની ડુંગળી ખરીદ કરતા વેપારીઓ સાથે ડુંગળીના પ્લાસ્ટિક બારદાનમાં ડુંગળી નહીં ખરીદવાના પ્રશ્ન સાથે મીટિંગ કરવામાં આવતા વેપારી દ્વારા જાણ કરવામાં આવેલ કે તેઓ ફક્ત કંતાન બારદાનમાં જ ડુંગળી ખરીદ કરવા મંજૂર હોય. આથી બજાર સમિતિ તળાજા દ્વારા મધ્યસ્થી બની અને હાલમાં ખેડૂત ભાઈઓ દ્વારા પ્લાસ્ટિક બારદાનમાં ડુંગળી ભરાઈ ગયેલ હોય તેની હરરાજી કરવી. ત્યારબાદ તા. 26 જાન્યુઆરી 2026ને સોમવારથી દરેક ખેડૂત ભાઈઓ કંતાન બારદાનમાં જ ડુંગળી લાવવાનો આગ્રહ રાખે તેમ નક્કી કરવામાં આવેલ હોય. તો દરેક ખેડૂત ભાઈઓને જાણ કરવામાં આવે છે કે તા. 26 જાન્યુઆરી 2026ને સોમવારથી ડુંગળી કંતાન બારદાનમાં જ લાવવાની રહેશે તેમ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી દ્વારા જણાવવામાં આવ્યું છે.